ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના મિતિયાજ ગામના નવનિયુક્ત સરપંચ સુરપાલસિંહ બારડે ગ્રામજનો અને ખાસ કરીને ગરીબ મધ્યમ વર્ગના ખેડૂતો માટે એક અત્યંત મહત્વપૂર્ણ ક્રાંતિકારી નિર્ણય લીધો છે. હવેથી મિતિયાજ ગ્રામ પંચાયત કચેરી રાત્રિના સમયે પણ ખુલ્લી રહેશે, જેથી દિવસ દરમિયાન કામકાજમાં વ્યસ્ત રહેતા લોકો સરળતાથી પંચાયતની સેવાનો લાભ લઈ શકે. આ નવી વ્યવસ્થાથી ગ્રામજનો, ખેડૂતો અને વિવિધ સરકારી યોજનાઓનો લાભ લેવામાં તથા તેમની સમસ્યાઓનું નિરાકરણમાં ઘણી મદદ મળશે. સરપંચ બારડે જણાવ્યું હતું કે આ રાત્રિ સેવા દરમિયાન વિધવા સહાય, વૃદ્ધાવસ્થા પેન્શન, આરોગ્યલક્ષી યોજનાઓ, આધાર કાર્ડ, રેશન કાર્ડ જેવી તમામ પ્રકારની યોજનાઓ સંબંધિત કામગીરી થશે. આ ઉપરાંત ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નો જેવા કે જમીન સંબંધિત મુદ્દાઓ, સરકારી સહાય કે ખેતીવાડી સંબંધિત અન્ય કોઈ પણ બાબતે નિરાકરણ મેળવી શકાશે. સરપંચ સુરપાલસિંહ બારડના આ નિર્ણયને મિતિયાજ ગામના લોકો અને આસપાસના વિસ્તારના ખેડૂતો દ્વારા ઉષ્માભર્યો આવકાર મળ્યો હતો.
મારા ગામમાં આ સૌ પ્રથમ પહેલાં ખોલવામાં આવી રાત્રિ ગ્રામ પંચાયત. આ સારી સરપંચ દ્વારા સારી પહેલ કહેવાય છે, કેમ કે જે ગરીબ વર્ગના લોકો છે, મજૂરીએ જતા હોય છે, એને કોઈ આવકના દાખલાની જરૂરિયાત હોય છે, કોઈ રેશન કાર્ડ બાબતની જરૂરિયાત હોય છે, આમાં ઘણા પ્રકારની જરૂરિયાત હોય તો ગામ લોકોને ફાયદો થાય. એના માટે અમારા જે સરપંચે છે પ્રથમ ગ્રામ પંચાયત રાત્રે ખોલવાની પહેલ લીધી છે, એના માટે ગામ લોકોને પણ ફાયદો છે અને ગરીબ લોકોને બધાને ફાયદો છે એવી સરપંચે શરૂઆત કરી છે. બીજા ગામડાઓ પણ અમારા ગામની નોંધ લઈ કે અમારા ગામમાં જે મિતિયાજ ગામમાં થયું છે એવું તમામ બીજા ગામડાઓ પર બીજા ગામડા સરપંચોને જાગૃત થવું જોઈએ અને સરપંચો જાગૃત થશે તો ગામના લોકો પણ જાગૃત થશે. એટલે બીજા ગામડાઓનું પાણી કરવું જોઈએ બધા સરપંચોને.
સારા થાય છે. અમારે જેવા સરપંચ જોતા હતા એવા જ મળી ગયા છે ને મજૂર માણસને ને ખેડૂતોને રાતે બહુ ફાયદો થાય છે. પહેલાં કોઈ ધ્યાન દેતું નહીં, દિવસે પણ બહુ કામના ફાફા થતા હતા, અત્યારે અમારે રાત્રે પણ કામ સારા થાય છે. અમને નાના માણસોને બહુ જરૂરિયાત કામ આવે છે. કોઈનો પાસનું કામ છે, કોઈને કોઈ ખેડૂત હોય તો એને કોઈ માછડાનું કામ છે, ગમે એવી સહાય હોય તો રાત્રે કામ મળી જાય. દિવસનું પણ થાય છે ને રવિવારે પણ અમારે ખુલ્લી રહી છે.
એનું કારણ છે કે જ્યારે હું મારે ખેતરે જે જે મજૂરી કામ કરતા આવે લોકો, ત્યારે હું ત્યારે સરપંચ નહોતો ત્યારે અનેક સમસ્યાઓ એ મને કહેતા કે આવી સમસ્યા છે. અમારે જ્યાં મજૂરી કામ જાય તો અગિયાર વાગે તલાટી આવે, અગિયાર વાગે સરપંચ આવે, તો કામગીરી ત્યાંથી જે મજૂરી કામ થતા ત્યાં માલિક આવવા ન દે, તો આખા દિવસની મજૂરી પડે ત્રણસો ચારસો રૂપિયા. બીજા ગરીબ લોકો હોય એ ત્રણસો ચારસો રૂપિયા ગુમાવે તો એનું રોજીરોટી કેમ ચાલે? બાળકો ભણતા હોય તો એક દિવસ ગુમાવવો એના માટે ઘણું બધું જીવન માટે ગુમાવવું એ બરાબર થાય છે. એટલે મને વિચાર આવ્યો, હું જ્યારે પંચાયતની ચૂંટણીમાં વિચાર કર્યો મેં લડવાનો, ત્યારે પંચાયતની ચૂંટણી લડી અને લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો કે આ વ્યક્તિ કામ કરશે, તો એ જે કામગીરી માટે જે મને મિતિયાજ ગામના પ્રથમ નાગરિક તરીકે પસંદગી કરી લોકોએ, તો એ મારે સાર્થક કરવી જોઈએ. અને મને વિચાર આવ્યો કે હવે આ લોકો છે મજૂરી કામ કરતા હોય આખો દિવસ, ખેડૂતો આખો દિવસ પોતાના કામમાં વ્યસ્ત હોય અને આખો દિવસ ક્યારે એ પંચાયતે પૂગી શકે, વાડી દૂર હોય, ઘણા લોકો મજૂરી કામ અહીંયા માલિક ન આવવા દે. એટલે મને વિચાર આવ્યો કે રાત્રે આપણે સાડા આઠથી લઈને દસ વાગ્યા સુધીનો પંચાયત ખુલ્લી રાખી અને હું પોતે કામ કરી દરેક પ્રકારના કામ, વિધવા છે, વૃદ્ધા છે, આવકનો દાખલો છે, આધાર કાર્ડની લગતી માહિતી છે, રેશન કાર્ડ લગતી, પછી આયુષ્યમાન કાર્ડને લગતી કાર્યક્રમ, રેશન કાર્ડને લગતી ઘણી બધી કામગીરી પણ હું કરી શકું છું. અને આજે જે માસડો છે ખેડૂતો માટે છે, એ વસૂપું કરવા માટે ખેતરમાં માસડો બનાવવાનો હોય એની પંચોતેર ટકા સહાય સાથે ફોરેસ્ટ વિભાગમાં વન વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી હતી. ત્યારે આજે પહેલા દિવસે જ વીસ અરજી આવી છે, વીસ નામની નોંધણી થઈ છે મારી. જો જ્યાં સુધી મને આ ગામના લોકો જ્યાં જે છે પાંચ વર્ષ છે ત્યાં સુધી હું ખુલ્લી રાખીશ અને પાછો ફરીથી જો મને પસંદગી પામશે તો ફરીથી હું ચાલુ રાખીશ. સતત ગામના છેલ્લા દસ વર્ષથી હું સતત કામ કરીએ છીએ. અમે મારા સાથીદારો છે બધા, લલિતભાઈ વાળા છે, જયસિંહભાઈ સોસા છે, મોહનભાઈ છે, એવા સાથીદારોએ મને મદદ કરી અને મારી સાથે ટીમ વર્ક કરી અને હું આ ગામના લોકો ખેડૂતોના કામ રાત દિવસ કરવા માટે હું સક્ષમ છું. અને આવતા દિવસોમાં હું મારા ગામના લોકોને પણ હું આજથી કહેવા માગું છું મીડિયા મારફત કે હું કામ કરીશ ને રાત્રે છે ગ્રામ પંચાયત ખુલ્લી રહી એટલે મને પણ જે છે એક સેવાનો લાભ મળે અને મને પણ અંદરથી એક અનુભૂતિ થાય કે મેં ગરીબ લોકોના કામ કર્યા છે, ખેડૂતોના કામ કર્યા છે. આખો દિવસ ન બગડે, દિવસ રાતના ફ્રી હોય લોકો બધા, શાંતિથી બધા એનો જે વાત છે એ સાંભળી શકાય અને શાંતિથી પોતાનો પ્રશ્ન સોલ્વ કરી શકાય. એ મેં વિચાર કરી અને આ મેં જે નિર્ણય લીધો છે ગ્રામ પંચાયત સરપંચ તરીકે. રવિવારે પણ ચાલુ રહેશે ગ્રામ પંચાયત.